સ્વાગત છે રમત ગમત યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગર સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાત ગાંધીનગર જિલ્લા પ્રશિક્ષણ કેન્દ્ર વડોદરા દ્વારા ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ રાજ્ય કક્ષાની બેડમિન્ટન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું વડોદરાના વાઘોડિયા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે રમત ગમત યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ ગાંધીનગર સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાત ગાંધીનગર જિલ્લા પ્રશિક્ષણ કેન્દ્ર વડોદરા દ્વારા ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઝીરો રાજ્યકક્ષાની બેડમિન્ટન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું જેમાં એકસો ઓગણસાઠ જિલ્લા રાજ્યકક્ષાના બેડમિન્ટન ખેલાડીઓએ ભાગ લીધો અંદર અંડર ઇલેવન ફોર્ટીન અને સેવન્ટીન ભાઈઓ તથા બહેનોની બેડમિન્ટન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે વડોદરાના વાઘોડિયા રોડ ખાતે આવેલ જિલ્લા પ્રશિક્ષણ કેન્દ્ર ઉપર આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે જે તારીખ ચૌદ એપ્રિલથી લઈને છવ્વીસ એપ્રિલ સુધી ચાલશે રાજ્યના ખેલાડીઓને પ્લેટફોર્મ મળી રહે તેવા હેતુ સાથે આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે જિલ્લા રમતગમત યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનો વિભાગ તથા સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઓ અંતર્ગત જિલ્લા રમત વિકાસ અધિકારી જિલ્લા રમત ગમત અધિકારીની કચેરી જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર વડોદરા દ્વારા રાજ્યકક્ષાની બેડમિન્ટન સ્પર્ધા અંડર ઇલેવન અંડર ફોર્ટીન અને અંડર સેવન્ટીન ભાઈઓ બહેનોની નું આયોજન વડોદરા વાઘોડિયા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કરવામાં આવેલ છે જેમાં આજના રોજ અંડર સેવન્ટીન બહેનોનું આયોજન કરવામાં આવેલ છે અને જેમાં ગુજરાત સમગ્ર ગુજરાતમાંથી એકસો સાહીઠ જેટલી ખેલાડીઓએ ભાગ લીધેલ છે રમતગમત યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગર તથા સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત ગાંધીનગર અને જિલ્લા પ્રશિક્ષણ કેન્દ્ર વડોદરા દ્વારા ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઓ અંતર્ગત બેડમિન્ટનની રાજ્યકક્ષાની અંડર ઇલેવન ફોર્ટીન અને સેવન્ટીન ભાઈઓ બહેનોની સ્પર્ધાનું આયોજન આજે જિલ્લા પ્રશિક્ષણ કેન્દ્ર વાઘોડે રોડ ખાતે કરવામાં આવેલ છે આ સ્પર્ધા તારીખ અઢારથી અઢાર એપ્રિલથી પચીસ નવેમ્બર પચીસ એપ્રિલ સુધી ચાલવાની છે જેમાં ગુજરાતના ટોપ બેડમિન્ટન એથ્લિટ્સ અહીંયા પાર્ટિસિપેટ કરવાના છે એમના માટે અદ્યતન સુવિધાઓ સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા મુહૈયા કરવામાં આવેલ છે અને આ સ્પર્ધા થકી આપણા ગુજરાતના ખેલાડીઓનો સારો પ્લેટફોર્મ પણ મળી રહ્યો છે જેથી આગળ જઈને ગુજરાતનું અને ભારતનું નામ રોશન કરે એવી આશાથી આ સ્પર્ધાનું આયોજન અહીંયા કરવામાં આવ્યું છે હું સ્વરા રાય ગાંધી છું અંડર સેવન્ટીન વડોદરા સિટીને રિપ્રેઝેન્ટ કરું છું સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા આ ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ટો આયોજિત કરવામાં આવ્યું છે અહીંયા બહુ જ સારી ફેસિલિટીસ છે એસી કોર્ટ્સ છે કોર્ટ્સ બી બહુ સારા છે અમને રહેવાનું ખાવાનું બધું બહુ જ સારું મળે છે આનાથી આ ટોર્નામેન્ટથી અમને બહુ જ સારું એક્સપોઝર મળે છે મને ઇન્ટરનેશનલ નેશનલ લેવલ પર સારું રિપ્રેઝેન્ટ કરવું છે ઇન્ટરનેશનલ લેવલ પર વર્લ્ડ નંબર વન આવવું છે થેન્ક યુ પ્રાઇમ ન્યુઝ ને સબસ્ક્રાઇબ કરો અને બે લાયક દબાવી તાજી અને સચોટ પ્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો